ભાઈ મંજીભાઈ વેકરિયા, ગામ ખોડિયા, તાલુકો સાવરકુંડલા. છે ડીએપી નેનો. પછી આને બિયા આપણે બધા મેળવી અને કિલે પાંચ એમએલના પટ મારી દેવા, સારી પટ મારી અને કોરા થવા દઈને પછી ભરી લેવાની. એટલે આનો કોઈ ઉગાવો સારો રહે. પછી જે દવાની ગરમી લાગે એ ન લાગે, દવાનો પછી પટ મારો તો ઉગાવામાં સારી. મારે પિસ્તાળીસ મણ બી મેં વાવ્યું છે, ક્યાંય એક છોડવો પારવો નથી અને બીજાને બહુ પારવો પડ્યા, બહુ બહુ રાઈડ છે એમ. આ નેનો ઉરિયા ગઈ સાલ આપણે સાઈડ, એટલે આનું રિઝલ્ટ બહુ ટોપ છે. પછી આની જે સિંગ જે થઈ એ પિસ્તાલીસનો ઉતારો આવ્યો સિંગનો, ટકાવારીમાં દાણાની ઉતારા કાઢતા ઓલામાં બધાને ચાલીસ ચાલીસનો હતો અગાઉ, આપણે પિસ્તાલીસનો ઉતારો, કારણ કે આપણે આના બે બે છંટકાવ કર્યા, સારી પેટ ઓહો મિલીના બે છંટકાવ કર્યા. પછી બાજરીનો પાક હતો, બાજરો ઉનાળુ મારે આઠ આઠ મણ અને લીલું રાડું રહીને પાકી જાય. આખું દાંડર આપણે જે કપડી જાય ને પાછળથી દાંડર જે કપડે ને એ એ લીલો છોડ રહે ને ડૂંડું પાકી જાય. પછી આ શીંગમાં આ હાવ પીળી થઈ ગઈ. પછી તમે હાલ જુઓ, કેમેરો મારી દો, અત્યારે કલરમાં આવી ગઈ. એક જ રાઉન્ડ હજી માર્યો, હજી એક જ રાઉન્ડ હો હો મિલીનો માર્યો છે. હજી આને બે રાઉન્ડ મારશું એટલે ખેડૂત ભાઈઓને આપણે નમ્ર વિનંતી કરી કે તમારે આ બે વસ્તુ વાપરવાથી ખૂબ તમને ફાયદો મળશે એમ. આપણે ખાતર તો નાખવાનું જ છે ટૂંકમાં, ગમે એ નાખી તો આનો ઉપયોગ કરો વ્યવસ્થિત, એટલે આનું રિઝલ્ટ ટોપ મળવાનું.